ઢીગલો હે કારણ કે ના બાવળીઓ ને એટલે આમ જુઓ જુઓ કેટલો છે, આમ જો કાટિયો ખાલી તમે કમેન્ટ કરજો કેટલો કાટિયો હોય છે. મારી હતી આમ જો
પકડી લીધી બાકી.
જો બીજી આવી, આમ જુઓ જુઓ, આમ જુઓ કબડી આવી ખાલી, આમ જુઓ વાહ. નીકળ્યા ને મારા વાલા, મેં તમને કીધું હતું ને બોલ છું એટલે નહીં નીકળે. જુઓ હવે એ શીખલ્યા ડૂબીચું લઈને આવી રહ્યા. એ આગળ જોજો, એ જુઓ જો કેમ પણ. હાલો ફ્રેન્ડ્સ, કેમ છે? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય માતાજી મિત્રો. તો નોરતાના અત્યારે એને ભાઈ 5 દિવસ અગાઉ વી ગયા, નોરતાના 5 દી માથે વી ગયા અને આજ ભાઈ ફાઇનલ એમ વિડીયો બનાવવા આવી ગયા છે. ઈ મારા વાલા અત્યારે પણ એને નાળા ખોલ્યા ને ભાઈ, આ જો નાળું છે એન પર અને આ પડખે છે બે પડખેલી ભાઈ મારા વાલા પાણી જાય છે એટલે આમાં પાણી કાટિયા સીડ્યા, એકલા લાગટ કાટિયો સીડ્યો. અને ભાઈ વિહાનભાઈની વાત કરીને તો વિહાનભાઈ જરા અને મારા વાલા બે રવું તો અમે એમને પકડી લીધી. બોલો નાળે છેકડો મારીને હું તમને બતાડી પછી નિરાય અને હેને મારા વાલા હાલો પેલા કાટિયા તમને બતાવી દઉં. તો હાલો વિડીયો એન્ડ સુધી બનાવો, તમને ખૂબ મજા આવે ને તો હેને ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ભાઈ પેલા હું તમને બતાડું કેટલો કાટિયો સીડી, ખાલી તમે ખાલી જોવો. હાલો મારા વાલા જુઓ અમે આવી ગયા છીએ નાળે ને વાત કરીને તો આમ જુઓ કેટલો કાટિયો, આમ જુઓ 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 કેવી રવ સડી, જો તમે જોઈ છે. આમ જુઓ કેટલો કાટિયો છે, આમ જુઓ આમ ભાઈ ભાઈ મારા વાલા કાટિયો આમ તો જુઓ, આમ જુઓ આ કેટલો કાટિયો છે, તમે કમેન્ટ કરો ખાલી. અને સામે શીખલ્યા ડૂબીચું લઈને આવી રહ્યા. એ આગળ જોજો, એ જુઓ જો કેમ પણ એ મારા વાલા ઝીણી ઝીણી માછલીયું ખાય. આમ જો આ બદકાનું નામ તો નહીં આવડતું પણ આમ જો કાટિયો તમે ખાલી જુઓ. અને ભાઈ ઓલે પણ પાઠિયાનો ઢીગલો છે એ કારણ કે ના બાવળીઓ ને એટલે આમ જુઓ જુઓ કેટલો છે, આમ જો કાટિયો ખાલી તમે કમેન્ટ કરજો કેટલો કાટિયો હોય છે. છે ને મારા વાલા આમ જો કેમ પણ અમે જો એક ઢૂંગું જુઓ રવસડી, ઓય ભગવાન કાંટો વાગી જાય. મારા વાલા વાત કરી આમ જોવો તો ખરા, એ આટલો કાટિયો હો, એટલો બધો કાટિયો કોઈ દિવસ નથી જોયો આપ. જુઓ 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 નીકળ્યા, જુઓ નીકળ્યા નીકળ્યા મારા કલેજા નીકળ્યા. જો શીકલા કેવા ના એમ જો ટબુચા કેવા લઈ જો પાછા નીકળ્યા આમ જો. ઓય પકડાય કે ન પકડાય કમેન્ટ કરો.
ને મારા વાલા આપણે વાત કરીને તો ભાઈ હું ને વિહાનભાઈ પાછા હે ને એમને આવ્યા હતા, ખાલી આંટા મારતા હતા. અમે પછી અહીંયા જોવા આવ્યા ને ત્યાં અહીં રવું પછી ઠેકડે મારે મજા આવે ને વિહાન?
હા, બહુ મજા.
બહુ મજા આવી. બોલી બે રવું પકડી દો ને હું વિડીયો તમને શોર્ટ નાખી દે, ખાલી તમે જોજો તો ખરા કે રવું કેવી રીતની પકડી છે. અને હજી તો આમ જો આગળ તો હું તમને હજી મજા આવશે, તમે જોતા રહો. અને પાઠી આગળ ફૂલ બગડાટી કરે ને વિડીયો તમને બતાવું તો બન્યા રહો. જુઓ કેટલા હે, આમ જુઓ, જોવા નીકળ્યા, જોવા નીકળ્યા, ઢૂંગા ને ઢૂંગા છે અમારા વાલા. જો ઓલા પાટિયાનો અવાજ તમે સાંભળતા હશો, આમ જુઓ. જુઓ કેમ પણ, વાહ ભાઈ વાહ. ભાઈ વિહાનભાઈ તો બેઠા હો મારા વાલા, એ જોવે હે રવું પકડવા. હું કે અહીંથી રવું ઠેકડા મારે હું આ નાળે.
કેસ કરી દો.
હા, અહીંયા ભાઈ કેસ કરશે. જુઓ હાલ હું ઘડી કે ને ભાઈ વિહાનભાઈ ઉપર ફોકસ રાખી, જો આવે તો વિહાનભાઈ પકડશે. અહીંથી ઠેકડો મારે ને તો ત્યાં સુધી આપણે પહેલાં આ જોઈ પાટિયો. જો અહીં વિહાનભાઈજી વાટ જોઈને ઊભા છે કે રવ ને બહાર નીકળી, ખાલી એટલા મને એટલા ઠેકડા મારીને પાછી અહીં દઈ કે વાહ ઠેકડો તો નહીં મરે ને મારો વાલ, નકર આ પાછું બે માથોડી જેટલું ના આવશે મારા વાલ. પણ કાટિયા જોવાની ખૂબ આનંદ આવ્યો, પણ અતિ આનંદ આવતો. જો મારા વાલા અહીંયા પાટિયો કેટલો દેખારો કર્યો, આમ જો તમે સાંભળતા આમ જોવો તો એ પાટિયામાં નહીં આવે. જો રવ વહી ગઈ, મોટી જબર વહી ગયો. અને પાટિયા આ પાટિયા ને કાટિયા ને બધું ભેગું થઈ ગયું. બેનભાઈ વહી ગઈ ને, કાંઈ વાંધો નહીં, આપણે બે પકડી લીધી, આપણે મજા આવી ગઈ. જો મારા વાલા નીચે આવી ગયા છીએ આપણે ઉતારવા. હાવ દેકારો કરી એટલે વૈયા જાય પાછા. ઢગલાના મોઢે છે મારા વાલા. આપણે કમડળ ગમે એમ કરીને કોક પાણી મગાવીને જોવો ભાઈ, તમને કાટિયા બતાડવા હે ને ભાઈ. જો ભાઈ આ કાટિયા હે, તમને બતાડવા માટે હું તમને બતાવી દઉં. કમડળ ખાઈ ગામ મગાવ્યું હતું આપણે. છે કાટિયા. જો મારા વાલા આમ પાટિયા બગડાટી કરી, એટલો પાટિયા પાટિયા એ બાજુ લે ને ભાઈ ધબધબાટી બોલા માસલિયું ખાય. હું માસલિયું ખાય ને એટલે સીધા બધા અહીંથી કાટિયા આ ઝરડામાં બધા હે ને ભાઈ સે. જો અમે તો રવું ઠેકડા મારે. જો અહીં સુંદરીયું નાની નાની. જો ભાઈ કેટલો પાટિયો.
પાઢીએ પણ દેકારો કર્યો મારા વાલા. જો માર્યું, જો માર્યું. એલા જો એ માછલીયું ખાય. તો પાઢીએ પાછો દેકારો ચાલુ કર્યો. રિયલ હો મારા વાલા, રિયલ છે, ખોટી વાત નહીં. જોવો બતાણો ને. હાલો જલ્દી જલ્દી ફોલો કરો. હાલો આવા જ વિડીયો આવતા રહે. આમ જો ખાલી કાટીએ જો આમાં પાણીએ સડી રહ્યા અને પાછા શીકલાય પાછા. આમ જો જો કેવો ડૂબી ગયું મારે આમ જો. અને કાટિયા આઈને પાર એમ તું કરી રહ્યા. અને ભાઈ વિહાનભાઈ તો અહીંયા ઊભા. આમ જો વાહ, એ આ એક ખેલ જો ભાઈ કમરલ નાખ્યું ને તો બધાય કાટિયા આવી જાય. તો વિહાનભાઈ એક રવ પકડી લીધી. જો હા, જો મારા વાલા આમ જો અહીંથી ઠેકડો ઠેકડો મારી ત્યાંથી જો હાથમાં વી જાય તો વી જાય. જો અને ભાઈ વિહાનભાઈના હાથ જો ભાઈ બધી વસ્તુ લઈને ઊભા ને આ રવ છે. આમ જો ઠેકડો મારી હતી. આમ જો
પકડી લીધી બાકી.
જો બીજી આવી. આમ જુઓ જુઓ, આમ જુઓ કબડી આવી ખાલી. આમ જુઓ વાહ, જો ભાઈ મજા મજા આવી ગયો ભાઈ. આમ જો ઠેકડા મારે ખાલી. વિહાનભાઈ સામે ને દેતા હો. ઉભા રહો, ઉભા રહો. વિહાનભાઈ આવી નો દો મારા વાલા.
પકડી લીધી.
પકડ લીધી ભાઈ ફાઇનલ. વિહાનભાઈ પકડ્યો. ઉભા રહે, પકડી રાખ. હાલો મૂક દે મારા વાલા. હું તમને બતાવું, માથે લઈ જાઉં ખાલી. જો મારા વાલા બે ખેલી વીજી હતી અને ભાઈ વિહાનભાઈ ફાઇનલી પકડી લીધી હો ભાઈ. જબો કાંઈ આપણે કાંઈ શાક ખાતા ને કેમ પણ જો ઠેકડા કેવી મારે તો. તો મિત્રો આપણે વાત કરીને તો તમને એકલા કાટિયા જ બતાડ્યા ને પાટિયાના અવાજ બતાડ્યા છે. અને ના બે નાળા હતા ત્યાંથી આપણે બીજા એક પડખે એક નાળું છે ને ના આવ્યા છીએ. ના એકલા લાગત પાટિયા હતા એટલે હું તમને પાટિયા બતાડી મારો. તો પાટિયા તમે જોવા માટે હવે બનિયારો. હાલો તો ભાઈ વિહાનભાઈ તના બેઠા બેઠા જોવે છે, આનંદ મેળવી રહ્યા હું અને તમે આનંદ મેળવો તો હાલો ભાઈ. અને મિત્રો વાત કરીને તો ના હે ને થોડાક માણસો દોરવાવાળા આવી ગયા હતા ને એના કારણે બધા કાટિયા વૈયા ગયા. હું મારા બધા કાઢી મીકા. તો મારા વાલા આવી ગયા આપણે પાટિયા. આમ જો આ પાટિયા છે, કેટલા પાટિયા આમ જો એ પાછા માછલીયું ખાવા આવેલા છે. આગળ જો પાછા નીકળશે માછલીયું, માછલીયું ખાવા. હું આમ જો આપણે દેકારો કરીને વૈયા જાય, બોલવાનું નથી થતું. હાલ નીકળ્યા ને મારા વાલા. મેં તમને કીધું હતું ને બોલ છું એટલે નહીં નીકળે. જુઓ હવે વૈયા ગયા. આપણે બોલ્યા નહીં એટલે અવાજ સાંભળીને એટલે હારી નાના અંધાય વૈયા જાય. બોલો હવે જો પાછા નીકળશે. ચાલો.
ને મારા વાલા વિહાનભાઈ લાવ્યા છે માછલીઓ. આમ જો, જે દોરવા વાળા લાવ્યા હતા ને વિહાનભાઈ, આપણે ઘા કરવાના થાય છે.
આવો.
હાલો કરો ઘા, હાલો કરો તો ઘા. શું થાય? બધી ઘા કરો, એક ઘા કરો જલ્દી જલ્દી. એટલે એ ન્યા કરવાનું, માછલીઓ કરવાની છે. જો એમ નહીં આવતા બધા વૈયા જાય પાછા, વૈયા જાઓ મારા વાલા. તો મિત્રો, આપણે વાત કરીને તો તમને ઘણા બધા પાઠિયા બતાડ્યા, કાઠિયા બતાડ્યા અને રવું બતાડીને રવું હે ને મારા વાલા બીજાને આપી દીધી. એમાં વીડિયો ન બતાવી. જે મારા દોરવા જવાવાળા આવ્યા હતા ને તે ભાઈ એને પકડાઈ દીધી રવું કે લેતા જાવ. ને મારા વાલા, તમને વીડિયો કેવો લાગ્યો? વિહાનભાઈ કે કહેશું મારા વાલા?
કેવો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો.
અને મારા વાલા ઘણા સમય પછી વીડિયો લાવ્યા છે ને હવે છે ને મિત્રો, આપણે વીડિયો પાછા ચાલુ કરી દઈશું અને જો સપોર્ટ કરજો. એના રૂપે નવા આવ્યો હોય ને તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂર કરજો.
શેર કરજો.
તો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.